આ ચા પચાસ રૂપિયાની બીજી મોય છે એ સીધું સમય ને આપવા ને તમને સટ્યાક દઈને તો સીધું એવું ચલો ચાય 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 અલ્યા કાકા શું કરો હૈ આ તમે તહેર બીજી ભાઈ ચાય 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 કેવી લાગી ચાચા બરાબર હતી બરાબર હતી કેટલા થયા દસ રૂપિયા ચમ દસ રૂપિયા લ્યા ચાના દસ રૂપિયા એટલે ચાના તો પોચ રૂપિયા નહીં એટલે ચાના પોચ રૂપિયા છે ને તો પછી બે કટિંગ ના આલી તમને બે ચો આલી મને એક જ આલી બે કટિંગ આલી ને ઢોળીન તમે હમણા તે તો ટી ઢોળીન ઢોળેલા ને હું કરવા આલું મી નહીં તમે પકડી ના એટલે ડરી નહીં યાર આ તો પણ હજી તો મારા તો હાથમાં એ નહીં આ એને ડરી જઈએ આ તો હાથમાં લઈ લેવી હતી ને

હું દસ રૂપિયા નહીં હાવાનું પોચ રૂપિયા આલવાનું કહી દીધું એ નહીં ચાલે હું જતા નહીં કરતો હકના પૈસા મારા પોચ રૂપિયા તો હાલવા જ પડશે તમારે તે તારા હકના પોચ રૂપિયા ચાલુને લે પોચ રૂપિયા પકડ એ ના ઢોળી એનાય ની વાત કરું છું દસ રૂપિયા તો નહીં મળે ભાઈ ખોટી વાત આવે મગર મારી કરશો ને કાકા જો તમને કહી દઉં બરોબર મારે ચાના પૈસા તમારે હાલવા પડશે હાલવા પડશે એટલે હાલવા પડશે વાંધો નહીં આતે હાલું પણ ચાના પૈસા મેં જે પીધી ના ચાલું આ તો ઢોળીએ તમે ઢોળીએ તો પકડવી પડકીએ તો તમારી યાદ અલ્યા પણ ઉતાવળમાં તું હતો હું નહીં તો ઉતાવળમાં તો ઉતાવળ તો કરવી જ પડે મારે કેટલા ઓર્ડર હોય વાત કરું હોય તમારો તો ટાઈમ વેચ કરું હું પોચું પ્યો હારું કેટલા ઓર્ડર હોય કઈક ઓર્ડર હોય તો આ દુકાન પર ગેરેજમાં બધા આલવા જવાની છે આ મારે યાર આવી બધી ઉતાવળો ના કરાય ને પણ ભઈ પહેલા જે ઘરે કોઈ બેઠો ઈવન શાંતીતી પાને તો તો શાંતીતી તમને હાલતો તો તમે ઢોલ દીધી વાત કરો સાઈડમાં મેલું આમ તો કીધું સાઈડમાં મેલું પર તમારો હોય શેઠ પણ હું બતાવું હોય એટલે હાથમાં આલવી પડી મારે તમને તે ઈમાં હાથમાં લઈએ ને સાઈડમાં મેલ લે એમાં હું શેઠ પાણું થઈ ગયું શેઠ પાણું કહેવાય ને હાથમાં આલ્યો એટલે શેઠ લાગો સાઈડમાં મેલ એટલે ન લાગો તેમ ભીખમાં આલી એવું લાગે એટલે અમે હાથમાં આલ લેઈએ ચા વાત એટલે કોઈ અમે ભિખારી છીએ સકલતી લાગો પણ તોય અમે બોલ્યા નહીં તમને કાટા સભ્યતા મોરે જે ખોટી મગજમારી થઈ જશે અને ચાના પૈસા તો પાંચ રૂપિયા જ મળશે ચા ના પૈસા તો દસ રૂપિયા લેવામાં આવશે નહીં છોડી એટલે નહીં છોડી ભલે નુકસાન થઈ જતું મારા લાખો રૂપિયા નું પણ ચા પૈસા તો લોજ ભાઈ મારા છેલા દે તારા નહીં લેવા ને એકણ અચ્છા મોના ચમ ના લીધા બસ આપણો નિયમ જ છે ધંધામાં એક જ જગ્યા ઉપર કોન્સન્ટ્રેટ કરીએ આપણે બરોબર બાકી બધું લાખોનું નુકસાન થતું હોય તો થવા દઉં પણ આ પાંચ રૂપિયા નહીં છોડું લાવ હેડો એટલે મારા પાંચ રૂપિયામાં જ ખટકી હતા ઓ ઓ પાંચ રૂપિયા નહીં છોડું આ પાવર વટ હવે તો ના શોધું લાવ હા તો વટ વટ નહીં મળે જા જે કરવે લે કરવું કાલે જાહેર પોચે નહી હાલ હા નહીં હાલવા નહીં હાલ નહી આ ચા નું સીધું કેટલું સીધું મોઢા ઉપર હો માર્યું ઉપર આ મુઢા ઉપર માર્યો એટલે બીજા પચાસ હાઈટ નું નુકસાન કરી દે અરે પચાસ હાઈટ નું નુકસાન કરવું હોય તો પડે પણ આ પાંચ રૂપિયા નહીં છોડવાના હાલ પેલા ની ચાના જતા કર્યા આ ચા પચાસ રૂપિયા ની બીજી મોય છે એ સીધું સમજે ને આપવા ને તમને સટ્યાક દે ને તો સીધું મોટું મોટું બળી જાય છે એવું આ કહી દીધું પછી તમે પોત લાખ ની પાસ્ટિક સર્જરી કરાવી પડશે દવા પણ આમ એ ચાલશે પણ પાંચ રૂપિયા તમારે મને નહીં હાલવા આ બધા એટલે આવી તાત કોઈ મોટા મોણા ના બનો તમે ના આ દઉં આ બધું અરે મસ્ત મોટું ક્લીન થઈ જાવ તમારું દાઢી બાટી બધું નીકળી જશે ઉપરથી એ ખર્જો બચી જશે બોલ હાલવા

અરે છો ઉતાવળ છે હજી તો ઢોળી દાઢી આવી છે હજી તો જવાન જોત છું ઉમર થશે એટલે થઈ જો વડાપટોલ આ છે પણ હું વોટ નહી આલું તન કે કશો તો તમારા વોટની જરૂર એ નહીં અને હવે કદી એ તાર ત્યો ચા પીવા ના આવ તો હું તો કે તમે નુંત્રો હાલવા આવ્યો કાવો ચા પીવા માટે લ્યો આ બધું જવાન કરની યાર ભઈ તું ખોટી મગજમારી કરે આવો કર નહીં પીવી કોફી જાન લે કોફી આલું કાતા તું પીઉં ધોપાળીન